ભાજપના કેન્ડિડેટ ધવલભાઈ અને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા અત્યારે વાંસદા તાલુકામાં વાંસદાથી લઈ અને વાંદરવેલા સુધીની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી મોટી સંખ્યામાં લોકો બાઇક રેલીમાં જોડાયા છે.
મારા ભાજપની સરકાર આવે છે ફરીવાર.
હું છું ખરકાણા સર્કલ પાસે અને ખરકાણા સર્કલ પાસેથી ભાજપની રેલી પસાર થાય છે અને ભાજપની રેલીમાં કેટલાઓ લોકો જોડાયા છે એ પણ આપણે નજર કરીશું. પણ એક જોવા જેવી વાત છે કે ભાજપની રેલીમાં સ્ટાર પ્રચારક કનુભાઈ દેસાઈ હંમેશા ધવલ પટેલની સાથે હોય છે અને જ્યારે એક બાજુ અનંતભાઈની રેલીમાં અનંતભાઈ પોતે સ્ટાર પ્રચારક છે અને અત્યારે ભાજપની રેલીમાં લોકો ખૂબ જ હોશે હોશે જોડાયા છે અને એમના જે કેન્ડિડેટ છે એને સપોર્ટ કરવા માટે ભાજપના લોકો ભાજપના લોકો અહીં ઘણી મોટી સંખ્યામાં તમને જોવા મળે છે. જ્યારે ભાજપની રેલી ખરકાડાથી પસાર થાય છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. પણ જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવશે ત્યારે આ સંખ્યા એ જોવા મળશે કે કેમ, એનું પણ એક કારણ છે, કારણ કે ભાજપમાં અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લેટર બોમ્બ વાયરલ થયા છે અને પોસ્ટર બેનરનું પણ વાયરલ થઈ છે. પણ જ્યારે આટલી સંખ્યામાં લોકો તમને અહીં જોવા મળે છે ત્યારે એના પર પણ સવાલ ઊભા થાય છે કે લોકો એક બાજુ વિરોધ કરે છે અને એક બાજુ સાથ પણ આપે છે. કાકા, ક્યાં ચાલ્યા તમે અત્યારે?
રેલીમાં,
ધવલભાઈની રેલીમાં.
ધવલભાઈની રેલીમાં.
હા,
એટલે તમે ક્યાંથી આવ્યા?
અમે કાંટાશોલથી.
કાટાસવેલથી.
હા
તો આ વખતે જોર કેવું લાગે છે ભાજપ?
હા, ભાજપનો જોર વધારે. મોદી સાહેબ માન્ય, મોદી સાહેબ.
પણ જે બેનર લાગે છે, તમે કાટાસવેલથી આવો છો, અત્યારે આપણે વિસ્તારમાં બેનર લાગ્યા કે ધવલભાઈ બદલો એવા બેનર લાગે છે, તેના માટે તમે શું કહેશો?
હા હા હા, અમે ધવલ મોદીભાઈ જ ચાલે, મોદી સાહેબ.
મોદી સાહેબ જ ચાલે.
હા, હું કાંટાશોલનો કમિટી સભ્ય છું.
હા હા, પણ મોદી જ ચાલે.
હા, મોદી જ ચાલે.
પણ અત્યારે જે ધવલભાઈને આ વિકાસ થયા છે, પણ ધવલભાઈ માટે જે બેનર લાગ્યા છે અને લેટર બધા થાય છે, તો એના માટે તમે શું કહેશો?
હા, મોદીના વિકાસ બહુ થયા ગામમાં. હા હા, આ તો ખોટી અફવા છે.
ખાલી અફવા છે.
હા, અફવા છે.
તો આ વિરોધ કોણ કરે છે?
આનંદભાઈ.
આનંદભાઈ જ વિરોધ કરે છે.
હા
એટલે આનંદભાઈ ધવલભાઈનો વિરોધ કરે છે એટલા માટે બેનર લગાડવામાં આવે છે.
હા હા.
ઓકે, સારી વાત છે. કાર્યકર્તાઓનું કહેવું એવું જ છે કે બધા ખૂબ જ મોટી સંખ્યામાં એમની સાથે રેલીમાં જોડાયા છે અને અમારો કોઈ પણ વિરોધ નથી, પણ આ વિરોધ વિપક્ષના લોકો કરે છે એ પણ આક્ષેપ લગાવે છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર ઉત્સાહિત છે અને ભારતીય જનતા પાર્ટી જે એની પરંપરા છે કે જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદ છોડીને જે રીતે વિકાસની રાજનીતિ નરેન્દ્રભાઈએ કરી છે, સમગ્ર દેશમાં જે વિકાસ ગુજરાતના વિકાસ મોડેલ પર થયો છે, ત્યારે સમગ્ર ભારત એક તાતણે બંધાઈને વિકાસની ગાથામાં જોડાવા જઈ રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ દરેક મતદારોનો સંપર્ક કરવા માટે ઘર ઘર અભિયાન, મોદી મારો પરિવાર મોદી પરિવાર, આ રીતે દરેકે દરેક લોકોનો, લાભાર્થીઓનો અથવા તો નાગરિકોનો સંપર્ક કરીને એક સુંદર વાતાવરણ ઊભું થયું છે અને એનો લાભ ચોક્કસ રીતે ને આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે ત્યારે અનેક કાર્યક્રમો પાર્ટીએ આપ્યા છે. એમાં ઘર ઘર ઝંડી લગાવવાની, દરેક ઘર ઉપર મોદીજીનું સ્ટીકર લગાવવાનું કે મારો પરિવાર મોદી પરિવાર, આવા કાર્યક્રમો પણ આપ્યા છે. અને જે રીતે સમગ્ર દેશમાં વાતાવરણ બન્યું છે, ભારતીય જનતા પાર્ટી ચારસો સીટની ઉપર પાર કરશે એમાં કોઈ શંકાનું સ્થાન નથી. બધા સર્વે રિપોર્ટમાં પણ એ રીતે.